વડોદરામાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટરે ચાર્જ સંભાળ્યો છે. વડોદરાની ઘટના કે જ્યાં નવા કલેક્ટરે ચાર્જ સંભાળ્યો છે, તો બિજલ શાહ જ નવા કલેક્ટર જે છે, જિલ્લા કલેક્ટર, તેઓએ ચાર્જ લીધો છે. જ્યાં સવારે વિધિવત રીતે નવનિયુક્ત કલેક્ટરે ચાર્જ સંભાળ્યો છે. તો જિલ્લા કલેક્ટરનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. જ્યાં નવનિયુક્ત કલેક્ટર બિજલ શાહનું નિવેદન કે જ્યાં વડોદરામાં સુઓ મોટો વારસાઈની ઝુંબેશ ચલાવીશું. ચાર્જ સંભાળતા જે કલેક્ટર આવ્યા એક્શનમાં. તો વડોદરામાં નવનિયુક્ત જિલ્લા કલેક્ટર બિજલ શાહે ચાર્જ લીધો છે.
જે રીતે અગાઉના કલેક્ટરશ્રીએ જિલ્લાના વિકાસ માટે જે કોઈ પણ પ્રયત્નો કર્યા છે એને આપણે આગળ ધપાવીશું અને નિયમની મર્યાદામાં જે પણ શ્રેષ્ઠ આપણે આપી શકીએ પબ્લિકને એ આપવાનો આપણો પ્રયાસ છે. ખાસ કરીને સેવાકીય બાબતો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ જે રેવન્યુ એડમિનિસ્ટ્રેશને જે સપોર્ટ કરવાનું છે ઇમ્પ્લિમેન્ટેશનમાં, એક તો સુમોટો વારસાઈની ઝુંબેશ અગાઉ જિલ્લાઓમાં મેં કરેલી હતી કે જે છેલ્લા માનો કે 2010થી શરૂ કરીને 2020ની વચ્ચે જે પણ ડેથ થયા હોય એનો ડેટા કાઢી અને એમાંથી જે વારસાઈ ના થઈ હોય તો એને જે કહેવાય ડોર સ્ટેપ સુધી જઈને એના કોઈ વારસદાર હોય અને એને સમજાવીને સંમત કરીને એની વારસાઈ એટલી બનાવો. એ સિવાય તો એવું છે કે સરકારી જમીનો સરકારી પ્રોજેક્ટ માટે કે જ્યાં અડચણો આવતી હોય કે જે અટકેલું હોય વિવિધ ડિપાર્ટમેન્ટને, તો એ પણ શક્ય એટલું જલ્દી એક ફેસિલિટેટર તરીકે કે જેના કારણે જમીન ઝડપથી મળી શકે તો પ્રોજેક્ટ
Down take.